બારડોલી રૂરલ પોલીસ મથકનો 2 મહિનામાં 198 ગુનામાં પકડાયેલો રૂપિયા 10.10 કરોડથી વધુના દારૂનો કીકવાડ ગામે નાશ કરાયો. બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનમાં કીકવાડ ગામમાં થતા જૂના પુલ ઉપર બંધ હાલતમાં રોડ ઉપર બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનની હદમાંથી માત્ર 2 મહિનામાં તારીખ 26 સપ્ટેમ્બર 2024થી તારીખ 14 નવેમ્બર 2024 સુધીના સમયગાળા દરમિયાન નોંધાયેલ 198 ગુનામાં પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી બાટલી તથા ટીન બિયર મળી કુલે બાટલી નંગ 82,685, જેની કિંમત રૂપિયા 1,10,02,685નો મુદ્દામાલ નાશ કરવા માટે સમિતિની રચના કરવામાં આવી હતી. જેના અધ્યક્ષ સ્થાને જિજ્ઞા પરમાર, બારડોલી પ્રાંત અધિકારી જયેશ તન્ના, જિલ્લા અધિક્ષક નશાબંધી અને આબકારી વિભાગ સુરત, સભ્ય એચ.એલ. રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક બારડોલી તથા PN Jadeja, police inspector, Bardoli rural police સ્ટેશનની હાજરીમાં બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનની હદમાંથી 2 મહિનામાં પ્રોહિબિશનના કુલ 198 ગુનામાં પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી બાટલી તથા ટીન બિયર મળી કુલ્લે નંગ 82,685, જેની કિંમત રૂપિયા 1,10,02,685નો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો.
જી સર.
આજરોજ બારડોલી ગ્રામ્ય પોલીસ સ્ટેશનના કુલ 198 ગુનાનો મુદ્દામાલ જે કોર્ટના હુકમથી નાશ કરવામાં આવેલ છે. કુલ દારૂ 1 કરોડ 1 લાખનો થાય છે અને 82,685 બોટલ છે. અત્રે જે નાશ કરવામાં આવેલ છે ત્યાં સરકારી પંચો, એમ્બ્યુલન્સ, ફાયર, એસડીએમ સાહેબ, આબકારી ખાતાના અધિકારી અને પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા અને અમે જાતેથી હાજર છીએ અને તમામ મુદ્દામાલ અત્રે નાશ કરવાની કાર્યવાહી ચાલુમાં છે.